એ ભાઈ મગના, મીંદડી નાખ નાખી હાલે તોય. હાલ આપણે હુઈ ગઈ ભાઈ.
અરે વાહન વટી વાળા ભાઈ,
કોણ છે મગના?
અરે વાહન વટી વાળા ભાઈ,
લે મગના, કોણ છે?
ભાઈ.
હું દે તને.
મને ખબર, પૂછું જઈને.
ભાઈ, તમારું નામ?
અરે વાહન, અરે ભાઈ, હું વિદેશથી આવ્યો છું. અરે હું વિદેશથી આવ્યો છું, મારી પાસે ઘણો માલ સામાન છે, માટે સામા કાંઠે જવું છે, તો વાહન તમે લઈ ચાલો.
ભાઈ, આ તો વિદેશ થી આવ્યો છે.
વિદેશથી
આવ્યો છે, માલ સામાન લઈને સામા કાંઠે જવાનો કઈ છે.
તો એને ટિકિટ બોલ આપણી. સામે કાંઠે લઈ જઈએ નાની.
અરે તમારી જ્યાં ફેલ થાય હું આપવા તૈયાર છું.
એવું છે ભાઈ, આપણે છે ને બે ખામું ધ્યાન રાખવાનું.
હા ભાઈ. હા ભાઈ.
તો એને બેહાડવા છે.
ક્યારે લઈ ભાઈ?
પણ ભાઈ, આ તોફાની દરિયો છે ને આમાં કઈ આ વાહનનું ધાર્યું ન કહેવાય.
હા ભાઈ.
આ તો હાલે તો હરખું હાલે, નકર અણધાર્યું જાય.
હા ભાઈ.
તોફાન અંદર વાહન જતું તો લેતા જાવ, અમને વાહનના પૈસા આપી ગયો. હાલે ને બેસી જાય જો હાલો. એ વાણ હાકો ને વાસી વણઝારા, મારે જાવું મૈયાણી ધામ, વાણ હાકો ને વાસી વણઝારા, મારો વાણ હાલે મધ દરિયામાં, વાણ હાલે છે હારું હાર હારું હાર, વાણ હાકો ને વાણ મારું હાલે છે. હાલ ભાઈ મગના, મીંદડી નાખતો નહીં હમણાં.
એ વાણ હાકો ને વાસી વણઝારા, વાણ હાકો ને વાણ મારું હાલે, એ વાણ મારું હાલે રે. અરે ભાઈ પટના,
ભાઈ,
સામે માતાજીનું મંદિર આવ્યું છે, આપણે સુંદડીને ચડાવી
હા ભાઈ, ચડાવી જ જોશે ને.
તો.
અરે અત્યારે મારે કામ છે, માટે અત્યારે જવા દો, પછી ક્યારેક શ્રીફળ સુધી ચડાવી દઈશું માતાજીને.
હા, અમારા માતાજીનું મંદિર છે ભાઈ, અમારે જવું જ પડે.
અરે અત્યારે મારે ઉતાવળ છે, તમે સમજો કેમ નહીં?
તો પૈસા વધે
જેટલા વધે એટલા લઈ લેજો,
તો અત્યારે ભાઈ આ તોફાની દરિયો છે,
ભલે હોય.
તોફાની દરિયામાં અમારે ને આવવું.
અરે જગડુ સાહેબ મારી ભૂલ કરી છે, તો લાવ તેને પરસો બતાવો, દરિયો તોફાને ચડાવો, જેથી કરીને તેને તેનું ભૂલનું ભાન થાય.
પટના, આમાં કઈ જોવાય નહીં, આગુ પાછું જોવાય નહીં. હવે પેટમાં લે ભાઈ.
બસાવો બસાવો. અરે માં, મારી ભૂલ થઈ ગઈ, હવે ક્યારેય નહીં કરું.
અરે માણેકચંદ, જોઈ લીધી ને મારી તાકાત? માણેકચંદ પેલા માની ગયો હોત, મારા ભક્તોને શ્રીફળ ને સુંદડી ચડાવવા દીધી હોત તો તારી આ હાલત ના થાત માણેકચંદ. અરે
અરે માતાજી, મારી ભૂલ થઈ ગઈ, હવે ક્યારેય નહીં કરું. હવે તમારી શ્રીફળ સુધરી પહેલા ચડાવશું.
અરે તો હું તને માફ કરું છું, માટે તારી જે ઈચ્છા હોય તે બોલ.
અરે માં, મને ઓલા પાર ઉતારી ગયો.
તો ભલે જગડુશા, તારી બધી નાવો વહેતી કરું છું, દરિયાને શાંત કરું છું, તમે આરામથી સામા કાંઠે પહોંચી જશો.
એ વાણ હાકો ને વાણ મારું હાલે છે, હાલે છે ભગતી ચાલ મારું વાણ, મારું વાણ હાલે મધ દરિયામાં.
એ બેસો બધા, બે પ્રવેશ છે, ખાલી પાંચ મિનિટ બેસો.
અરે માતાજીએ મને સામે કાંઠે બહાર પુકાર્યો હતો, તો લાવ માતાજીને અત્યારે સમજો.
અરે દીકરા જગડુશા, અત્યારે મને યાદ કરી બોલાવવાનું કઈ કારણ દીકરા?
અરે માતા, અમારા નવા મંદિર છે તો રાત તમને.
અરે જગડુશા, ભલે હું તારા મંદિરે પધારું, પણ મારી એક શરત છે દીકરા. મારી શરત તારે મંજૂર તો છે ને?
હા માં, તમારી બધી શરત મને મંજૂર છે.
તો ભલે દીકરા, હું તારા મંદિરે પધારું, પણ મારા ડગલે ડગલે તારે બલિદાનો દેવા પડશે દીકરા.
જરૂર માં,
તો ભલે, સવારનો સૂર્ય ઉગતા જ હું તારી સાથે તારા મંદિરે આવીશ અને ડગલે ડગલે તારે બલિદાનો દેવા પડશે.
જરૂર માં. અરે ડગલે ને પગલે બલિદાન તો દઈ દીધા છે, હવે ત્રણ પગથિયા છે, માટે બેટા માણેકચંદ.
અરે બોલે પિતાજી.
અરે પિતાજી, તમારા તમને જઈને કહ્યા પ્રમાણે માતાને આપણે ભોગ તો દેવો જોઈએ. તો તો પિતાજી, તો પહેલો ભોગ હું આપું મારા બલિદાનનો.
હા બેટા માણેકચંદ.
અરે બસ માણેકચંદ, બસ, હવે થોભી જાઓ. હું તમારા પરિવારને પાછો સજીવન કરું છું. આ તો એક તમારી ખાલી પરીક્ષા હતી માણેકચંદ, માટે હું તમારી ઉપર પ્રસન્ન થઈશું. આજથી તમારા રાજના રખોપા હું કરી માણેકચંદ. તમારે બમણી આવક થશે ને તમારું ખૂબ મોટું નામ થશે.
જય માતા તમારી.